Bhavnagar જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે શનિવારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આર.કે. મહેતાની અધ્યક્ષતામાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને સાથે રાખી EVM અને વીવીપેટનું પ્રથમ કોમ્પ્યુટરાઇઝ્ડ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે જિલ્લામાં સમાવિષ્ટ 7 વિધાનસભા દીઠ EVM અને વીવીપેટની ફાળવણી કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા વેરહાઉસ ખાતે સંગ્રહિત રેન્ડમાઇઝ કરાયેલા EVM VVPAT જિલ્લાની 7 વિધાનસભાઓના મદદનીશ ચૂંટણી અધિકારીઓ એટલે કે એઆરઓને સોંપવામાં આવ્યા છે.
ઇલેક્ટ્રોનિક વોટિંગ તમને ખ્યાલ છે કે ગયા શનિવારે અમે લોકોએ જે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન છે એની કોમ્પ્યુટરાઇઝ બેઝ ડ્રો કરેલો અને એની અંદર રેન્ડમાઇઝેશન કહેવાય છે, અને એ વખતે રાજકીય પક્ષોના પ્રતિનિધિની હાજરીમાં કોમ્પ્યુટર બેઝ અમે લોકો કરેલું અને કઈ વિધાનસભામાં કયા સિરિયલ નંબરના મશીનો જશે, EVM, VVPAT અને બેલેટિંગ યુનિટ સીયુબીયુ એમ. હવે આજે એ મશીનોને હવે જે તે વિધાનસભા વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારી જે છે એ લઈ જવાના છે. એટલે આજે સવારના 8 વાગ્યાથી આપણે EVM જે સ્ટોરેજ સેન્ટર છે ત્યાં આગળ એની ફાળવણીની પ્રક્રિયા ચાલુ થઈ છે. અમારે ત્યાં સ્ટોરેજમાં રહેલા જેટલા બેલેટિંગ યુનિટ છે, કંટ્રોલ યુનિટ છે અને વીવીપેટ મશીન છે એ 99 વિધાનસભાથી લઈને 105 સુધીની જે આપણી વિધાનસભા છે એની અંદર આપણે એલોટ કરીશું અને એ લોકો આજે આ પ્રક્રિયા ચાલુ છે, આખો દિવસ આ પ્રક્રિયા મોડી સાંજ સુધી ચાલવાની સંભાવના છે ને કાર્યક્રમ પત્યા, કાર્યવાહી પત્યા પછી એ પોતપોતાના સ્ટ્રોંગ રૂમમાં લઈ જશે.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. રૂપાલા આગામી